ઘણા બાળકો છે જે ગરીબી અને બીમારીના કારણે પોતાના સપનાને સાકાર કરવામાં અસમર્થ મુશ્કેલીઓમાં જીવી રહ્યા છે. જ્યારે નાના બાળકો જે ભવિષ્યનું નેતૃત્વ કરશે, મોટા થઈને સ્વસ્થ અને તેજસ્વી હશે, તો એક ટકાઉ અને સુખી વિશ્વનું નિર્માણ થઈ શકે છે. આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશનના અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ, જે બાળકો માટે એક સુખી વિશ્વ બનાવવાની આશા રાખે છે, તે સુનિશ્ચિત કરવા માટે કે કોઈ પણ બાળકની ઉપેક્ષા ન થાય અને તેના ગરીબ વાતાવરણના કારણે તેનું સ્વપ્ન ન ખોવાય તે માટે સતત વિશ્વવ્યાપી બાળ યુવા સમર્થન પ્રોજેક્ટ હાથ ધરે છે. એક માતાનો પ્રેમ જે આશા રાખે છે કે બાળકો ગરીબી અને બીમારીથી મુક્ત થશે અને મોટા થઈને સ્વસ્થ અને તેજસ્વી બનશે, ફાતિમા નામની એક દુર્લભ બીમારીથી પીડિત બાંગ્લાદેશી છોકરીને પણ આપવામાં આવ્યો. બાંગ્લાદેશી 12 વર્ષની છોકરી ફાતિમા વિશ્વવિદ્યાલય હોસ્પિટલના બાળ ચિકિત્સક વોર્ડમાં દાખલ છે.
ওইটাই হয়, ঘুম থেকে ওঠানোর সময় এরকম হয় 1-2 ঘন্টা লেগে যায়।
ફાતિમાની બીમારી કેટલી ગંભીર છે?
필요하면 저희들이 진단서 해드릴 테니까 그쪽 모야모야 합니다.
તેને મોયામોયા રોગ કહેવામાં આવે છે. મગજને અસ્થાયી રૂપથી પૂરતું લોહી નથી મળતું અને ઇસ્કેમિક સ્ટ્રોક દેખાય છે.
일시적으로 머리에 피 공급 능력이 모자라게 돼서 뇌허혈 증상이 나타나요. 언어 중추 같은 곳에 허혈 증상이 생기면 말을 갑자기 못하게 되고
જો ભાષા કેન્દ્રમાં ઇસ્કેમિયા થાય છે, તો વ્યક્તિ અચાનક બોલી શકતી નથી, તેની યાદશક્તિમાં સમસ્યા હોય છે અથવા આંચકી આવે છે.
기억력 장애가 생긴다든지 또는 발작을 한다든지 머리에서 생길 수 있는 모든 증상이 다 생길 수가 있습니다.
મગજમાં ઉદ્ભવતા બધા લક્ષણો પ્રગટ થઈ શકે છે.
મોયામોયા રોગ એક અસાધ્ય રોગ છે, જેમાં મગજને લોહી પહોંચાડતી રુધિરવાહિનીઓ સમય જતાં સંકોચાઈ જાય છે. તે ઓપરેશન માટે યોગ્ય સમય ચૂકી ગઈ અને પરિણામ સ્વરૂપ તેના મગજને ઘણું નુકસાન થયું હતું. ફાતિમા જે એક દુર્લભ બીમારીથી પીડિત હતી, તેની દયાજનક સ્થિતિ વિશે સાંભળ્યા પછી આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશનની અધ્યક્ષા ઝાંગ ગિલ-જાહે તેને મદદ કરવાનો હાથ આપ્યો.
মা তাকাও, মা মা।
અમે કોરિયામાં ઘણા લાચાર છીએ.
We are very helpless in Korea, founding.
અમારી પાસે તો સુકાન વગરની એક હોડી જ છે.
We have just like a boat without rudder here, but we are founding some way to save my daughter through WeLoveU Foundation's support.
પણ WeLoveU ફાઉન્ડેશનના સમર્થન દ્વારા અમને અમારી દીકરીને બચાવવાનો એક રસ્તો મળ્યો છે.
I thanks all of the team, especially chairperson, managing director, and director general for their support.
અને હું તમામ ટીમનો, ખાસ કરીને અધ્યક્ષ, પ્રબંધક ડિરેક્ટર અને મહાનિર્દેશકનો તેમના સમર્થન માટે આભાર માનું છું.
ઓપરેશન પૂરું થયા પછી WeLoveU સભ્યોએ ફાતિમાના પરિવારની મુલાકાત લીધી. ફાતિમા શરમાળ સ્મિત સાથે તેમનું સ્વાગત કરે છે.
This is the our chairwoman present. Yes.
અધ્યક્ષ ઝાંગ ગિલજાએ ફાતિમાને એક મૂલ્યવાન ભેટ મોકલી, જેને પુસ્તકો વાંચવાનો અને ચિત્રકામનો શોખ છે. ફાતિમા તેના પિતા અને માતાની મદદથી ચિત્ર બનાવી રહી છે. તેનો પરિવાર શાંતિથી સ્મિત કરે છે. આ ભેટ ખરેખર મારી દીકરી માટે જરૂરી છે.
এটা আমার মেয়ের জন্য খুবই দরকার ছিল, কারণ ও একা একা যখন বসে থাকে ড্রয়িং করে করে তার সময়টা ভালো কাটবে।
એવું એટલે છે કેમ કે જ્યારે તે એકલી હોય છે ત્યારે તેને ચિત્ર દોરવાનું પસંદ છે. આપ સૌનો આભાર.
সেজন্য আপনাদের সবাইকে অনেক ধন্যবাদ, অনেক ধন্যবাদ ওর খুশিগুলোর দিকে খেয়াল রাখার জন্য।
અમે ખૂબ ખુશ છીએ કેમ કે તમે મારી દીકરીની સંભાળ રાખી છે.
Fatema is very happy.
Fatima ખૂબ ખુશ છે. એક ચિત્ર દોરતી વખતે ફાતિમા તેના નાના હોઠોથી એક નાનો સંદેશ આપે છે.
অনেক গিফট নিয়ে এসেছে তোমার জন্য।
અધ્યક્ષ ઝાંગ ગિલજાહના પ્રેમ અને સંભાળના કારણે એક બાંગ્લાદેશી છોકરી ફાતિમા તેના જીવનની આશા ફરીથી પ્રાપ્ત કરવામાં સક્ષમ છે. આંતરરાષ્ટ્રીય WeLoveU foundation પહેલાની જેમ તેનું સ્વસ્થ અને ખુશ જીવન પાછું મેળવવા માટે તેને સતત સમર્થન કરશે.